આ વખતે ખેડૂતોની હાલત બહુ ખરાબ થવાની છે. એનું કારણ કે ખેડૂતોની, ઉત્તર ગુજરાતના ખેડૂતોની મેન આવક એવા એરંડા એના સિઝનના પૂર્ણ થવાના બે પહેલાં, બે મહિના પહેલાં ઉલી ગયા છે, એટલે એરંડા એરંડા બળી ગયા છે એમ. આ વખતે વહેલી ગરમી પડવાના લીધે અથવા ક્લાઇમેટ બદલાવાના લીધે, વાતાવરણમાં ફેરફાર આવવાના લીધે, અથવા તો જમીનની અંદર જે પોષક તત્વો હોય એ વારંવાર ખેતી કરવાના લીધે ઘટી ગયા હોય, કોઈ પણ કારણ હોય, પણ આ વખતે ખેડૂતોને ખેતીમાં બહુ નુકસાન છે. ખેડૂતોની પરિસ્થિતિ વિશે તમે કલ્પના કરી શકો એમ નથી એમ. એક ખેડૂતને પોતાના પુત્રના લગ્ન કરવા હોય, પોતાની પુત્રીના લગ્ન કરવા હોય, ઘર બનાવવું હોય, પોતાના બાળકોને અભ્યાસ કરાવવો હોય, પોતાનું દેવું ચૂકવવું હોય, એ કંઈ પણ આ વખતે કરી શકે એવું નથી એમ. તમે જોઈશો તો આ વખતની ખેતી બહુ નિરાશાજનક છે. કેટલાક જ જે પ્રગતિશીલ ખેડૂત છે એમને કદાચ ખેતી સારી હોય, બાકી આ વખતે ઘઉંની અંદર પણ તમે જોઈ શકો છો કંઈ સારી એવું લેવાનું રહ્યું નથી એમ. ફક્ત જે લોકો ખેતી સાથે પશુપાલન કરે છે એમ, કે જેમને તબેલો હોય છે, એ લોકો પોતાનો જીવન નિર્વાહ એટલે રોજિંદા ખર્ચો જ કરી શકે એમ છે. એરંડાવાળા જે ખેડૂતો હતા એમને તો એક વીઘે ફક્ત દસ હજાર રૂપિયા વધે બધો ખર્ચો કાઢતા, વાવેતરનો, મજૂરીનો, ટ્રેક્ટરનો, બિયારણનો, કઢાવવાનો, માર્કેટમાં લઈને જઈને ભરાવવાનો, તો ફક્ત દસ હજાર જ વધે. એમ કે પાંચ વીઘા હોય ને એની અંદરથી પચાસ હજાર રૂપિયા વધે તો ખેડૂત જીવશે કઈ રીતે એમ? એ કુટુંબને અત્યારે પાંચ જણા હોય તો એને કમસે કમ પંદર હજારના ફોન હોય તો પંચોતેર હજાર રૂપિયાના તો એને ફોન લેવા પડતા હોય છે. રિચાર્જ, ગેસના પૈસા, લાઇટ બિલના પૈસા, ખેડૂત કરશે તો કરશે શું એમ? આનું તો કોઈ સોલ્યુશન નથી. એમાં આજે અત્યારે વધારે પ્રમાણમાં વાયરો આવવાથી ઘઉં પણ પડી ગયા છે એમ. તો ખેડૂત જીવશે સી રીતે એમ? આનું શું સોલ્યુશન છે એમ? કંઈક તો કરવું પડશે એમ. તો દરેક ખેડૂત પરિવારમાંથી એક વ્યક્તિએ તો બારે સર્વિસ સેક્ટરની અંદર જઈ અને નોકરી કરવી પડશે બીજા વિભાગમાં, નહીંતર તો આવી રીતે તો જિંદગી જીવી ખેડૂત માટે બહુ અઘરી પડી જવાની છે એમ. ખેડૂતને સરકાર મહિને બે હજાર, મતલબ જે ચાર મહિને બે હજાર રૂપિયા આપે, બાર મહિને છ હજાર રૂપિયા આપે, એનાથી તો ખેડૂતના કુટુંબના જેટલા સભ્ય છે એમનું મોબાઈલનું રિચાર્જ પણ પૂરું નહીં થવાનું. સરકાર આપે છે એના માટે સરકારનો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો કોઈ વ્યક્તિ ખેડૂતને ના આપતી, સરકાર શેના માટે આપે છે કે ખેડૂત બિયારણ લાવી શકે, દવા લાવી શકે, અંદર ખાતર નાખી શકે, એ ખર્ચો આપે છે. પણ ખેડૂતને આના સિવાય તો ઘણા ખર્ચા હોય છે એમ. તો ખેડૂતો કરશે શું એમ? ખેડૂતો જીવશે કઈ રીતે એમ? સરકારે આ બાબતે કંઈક તો વિચારવું પડશે એમ. આ શેના લીધે ગઈ સાલે એરંડાની બહુ ખરાબ હાલત હતી, કમ કમોસમી રીતે, એટલે બહુ વહેલા એરંડા બગડી ગયા હતા. આ વખતે પણ એરંડા સુકાઈ ગયા છે. એમાં એવું નથી કે ભાઈ કોઈ એક જ ખેતરની અંદર સુકાણા હોય એમ, બધા ખેતરની અંદર એરંડા બહુ વહેલા સુકાઈ ગયા છે, બહુ ખરાબ રીતે સુકાઈ ગયા છે. તો આવનારો સમય તો ખેડૂત માટે બહુ કપરી પરિસ્થિતિને લઈને આવવાનો છે એમ. તમે જોઈ શકો છો કે જો ઘઉં છે એ પણ ખરાબ છે. એ ઘઉં પણ કેટલા છે, પોતાના બાર મહિના ખાવા ચાલી રહે એટલા જ એમ. અને તમે જોઈ શકો છો કે ત્રણ વીઘાની અંદર એરંડા વાયા હતા, એની અંદરથી ફક્ત આટલા જ એરંડાનો ઢગો છે. આ પણ હજી જો એરંડા ઘટાવશે તો આની અંદરથી પણ કંઈ એરંડા વધવાના, ફોતરા નીકળશે તો એરંડા વધવા નથી. આ જુઓ તમે કેટલી ખરાબ એરંડાની હાલત થઈ ગઈ છે. બિયારણ વહી વહીની કંપનીઓ દાવા કરે છે એમ કે અમારું બિયારણ સારું આવે, તમે બિયારણ લ્યો તો આટલો સારો પાક થશે, એની માલો બહુ સારી આવશે, એરંડા એક માલ ઉપર ઘણા બેસશે. પણ તમે જુઓ ને કેવો એરંડામાં કેવો સુકારો આવી ગયો છે એમ. શું થવા બેઠું છે એ જ ખબર પડી રહી નથી એમ. આવી રીતે ને આવી રીતે જો ચાલ્યું ને આવા બે ત્રણ વર્ષ ખરાબ ગયા તો ખેડૂત તો પાયમાલ થઈ જશે એમ. ખેડૂત પોતાના બાઇકના હપ્તા કઈ રીતે ભરશે, મકાનના હપ્તા કઈ રીતે ભરશે, દેવું પોતાનું કઈ રીતે ભરશે, પોતાના બાળકોનું ભવિષ્ય કઈ રીતે ઉજાગર કરશે. અને એનાથી એ ખરાબ હાલત છે કે જે લોકો પાસે જમીન નથી એ લોકો કોઈકની જમીન પાંચમા ભાગે છઠ્ઠા ભાગે વાઈને મજૂરી કરે છે, તો એ મજૂરોની હાલત શું થશે એમ. પચાસ હજાર રૂપિયા પાંચ વીઘામાંથી એને, કારણ કે પાંચ વીઘા એરંડા વાયા હોય, એને પાવાના, એને મોટા કરવાના, એમાં નિંદામણ કરવાનું, એને કઢાવવાના, વેણવાના, આટલી મજૂરી કરી અને પાંચ વીઘામાંથી જો માલિકને જ પચાસ હજાર વધતા હોય તો પાંચમા ભાગે જે જમીન વાવે છે એના પાસે તો ફક્ત દસ હજાર આવવાના, અથવા ચોથા ભાગે વાવે તો તેર હજાર આવવાના. તો એક મજૂર પરિવાર તેર હજારમાં જીવશે કઈ રીતે એમ? આનું કંઈક તો સોલ્યુશન જોઈશે. બહુ ખરાબ પરિસ્થિતિ છે એમ. એટલે હું તો ખેડૂત ભાઈઓને એવું કહું છું કે ભાઈ દરેક વ્યક્તિ છે ને ખેતી સાથે પશુપાલન ફરજિયાત કરે એમ. જે મજૂરી વર્ગ છે એ પણ આ એરંડાની અંદર બીજી કોઈ ચારો વાઈ અને ગાયો રાખે, ભેંસો રાખે, બકરા રાખે, ઘેટા રાખે, પણ એનું દૂધ ભરાવે, એની અંદરથી મહિને પાંચ હજાર જેટલો પણ નફો રહે, બાર મહિને સાઠ હજારમાં એ થોડુંક જીવન જીવી શકે એમ. બહુ સારું એવું તો નથી કહેતા, પણ એ થોડુંક સારું તો જીવન જીવી શકે એમ. બાકી આ રીતે તો ખેડૂતોની હાલત બહુ ખરાબ થઈ જવાની છે એમ. મને તો ખેડૂતોની બહુ ચિંતા થઈ રહી છે.
કારણ કે જે લોકોને છોકરા નોકરી કરતા હોય સાથે ખેતી કરતા હોય એ લોકો પણ સુખેથી જિંદગી નથી જીવી શકતા, તો અમારા તો આ ગરીબ ખેડૂતોનું શું થશે એમ? ગરીબ ખેડૂત જશે ક્યાં? કેટલું દેવું કરશે? આવી રીત તો એને એક દિવસ જમીન વેચવાના દાડા આવશે અને જમીન વેચે કઈ રીતે પૂરું પડશે એમ? જમીન વેચ્યા પછી તો એને મજૂરી સિવાય કોઈ ઓપ્શન નહીં રહે એમ. અને જેમ જેમ સંખ્યા વધતી જશે, રૂપિયા પૈસાનું ઇવેલ્યુએશન થતું જશે, પૈસાનું મહત્ત્વ ઘટતું જશે, એમ એક એક વીઘો જમીન તો પછી પચીસ લાખ રૂપિયા જતી રહેશે. તો એકવાર તો જે ખેડૂત મજૂરીઓ બની ગયો, જમીન વેચી રહ્યો, એ તો એની જિંદગીમાં બીજી વખત ફરી કશું કરી શકવાનો નથી. તો આના વિશે સરકારે, સામાજિક સંસ્થાઓએ, સામાજિક આગેવાનોએ, ગામ લોકોએ, ખેતીવાડી વિભાગે બધાય પાસે બેસીને આનું કોઈક સોલ્યુશન લાવવું પડશે એમ કે ખેડૂતની જિંદગીમાં સુધારો કઈ રીતે લાવી શકાય એમ. દરેક ખેડૂત વર્ષે મિનિમમ એને બે લાખ રૂપિયા તો વધવા જોઈએ ને એમ. તો કઈ રીતે બે લાખ રૂપિયા વધશે? એને પોતાના એ માટે આયોજન કરવું જોઈએ. બીજું કે જે દૈનિક જીવનમાં શાકભાજીનો ખર્ચો કરે છે તો એ શાકભાજી પોતાના પાંચ વીઘા ખેતરની અંદર ક્યાંક એક ચેરો લઈને એ કરે તો એને એટલો તો એનો ખર્ચો ઓછો થાય. ગાયો ભેંસો એ રાખે તો એને દૂધ બહારથી ના લાવવું પડે, ઘી બહારથી ના લાવવું પડે, શાકભાજી શાકભાજી ના લાવવું પડે, તો કદાચ એ સારી રીતે જિંદગી જીવી શકે એમ. આ તો સરકારે આયુષ્માન કાર્ડ આપ્યું છે એટલે અમુક જે હોસ્પિટલોમાં ચાલે છે એટલે ખેડૂતોને કદાચ આકસ્મિક મેડિકલ ખર્ચો આવે તો ખેડૂત એનો કંઈક રસ્તો કાઢી શકે. બાકી જો આવી હાલત હોય અને ખેડૂતને અચાનક બેથી પાંચ લાખ રૂપિયાનું દવાખાનું આવી જાય, કેન્સર જેવી કોઈ ગંભીર બીમારી થઈ જાય, એટેક આવી જાય, એનું સ્ટેન્ડ મૂકવાનું થાય, તો ખેડૂત પછી જાશે ક્યાં એમ? તમે એરંડાની હાલત જુઓ એમ. આ ટાઈમે તો એરંડા કેટલા સારા હોતા, માળો હોતી, આ વખતે તો એરંડા સાવ સુકાઈ ગયા છે. આ વખતે ફક્ત રાયડું થયું પણ મોટા ભાગના ખેડૂતોએ રાયડું વાવ્યું જ નથી એમ. સરકારે એને ટેકાના ભાવે સારો ભાવ આપીને સરકાર ખરીદી રહી એમ, પણ ખેડૂતોએ રાયડું વાવ્યું જ નથી તો શું કરશું એમ? કેટલી ખરાબ હાલત છે. ઘઉં પણ સારા નથી, બાજરી તો હવે થવાની છે, એરંડા સારા નથી. તો આના વિશે તમામ મિત્રો વિચારજો અને તમારું જે સલાહ સૂચન હોય એ અમને કોમેન્ટમાં જણાવજો. અને વધુ માહિતી માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમને ખેડૂતના જિંદગી વિશે અવનવી માહિતી આગળ આપતા રહીશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.